નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે ગુજરાતની અંદર વાત કરીએ તો મિત્રો આજના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો આજે તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ અને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ઓગણીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાવન હજાર એકસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ એકોતેર હજાર નવસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનામાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો હવે પછી મિત્રો આ ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચોસઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર છસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી છોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ આજે કાલની તુલનામાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર ત્રણસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રેવીસ હજાર નવસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે આજના. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વીડિયો આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું.